જગતની બ્રહ્મથી અલગ સત્તાનું ખંડન, ભેદની વ્યવહારિકતા, ચિત્તની દશ્ય રૂપતાનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે કે હે રઘુનંદન, પરમ કારણભૂત આદિ અંત મધ્યથી રહિત એક પરમ પદથી જો કે આ જગત ઉત્પન્ન થયું નથી, છતાં ઉત્પન્ન થયું હોય એવું પ્રતીત થાય. જેમ અથાગ જળમાં ઉઠતા તરંગો જળથી ભિન્ન ન હોવા છતાં ભિન્ન જેવા જણાય, તે નિત્ય ઉદિત નિત્ય પ્રતિષ્ઠિત છે. તે બ્રહ્મ જ કરતા જેવો થઈ આ જગતનું અનેક રૂપોમાં નિર્માણ કરે, છતાં પણ તે પોતાની ક્ષમતા સૌમ્યતાનો ત્યાગ કરતો નથી. જેમ બીજમાં વૃક્ષ અને ફળ વગેરે અભિન્ન રૂપે સ્થિત છે, તો પણ તે તેનાથી એ રીતે પ્રગટ થાય જાણે ભિન્ન હોય. તે જ પ્રમાણે ચેતન પરમાત્મામાં આ ચેત્ય અનન્ય ભાવે સ્થિત હોવા છતાં અલગ જેવું પ્રતીત થાય. જેમ બીજથી ફળ સુધી જે એક દ્રવ્ય સત્તા છે તેનો વિચ્છેદ ન થવાના કારણે ફળ અને બીજમાં કોઈ ભેદ નથી, તે જ પ્રમાણે ચિત્ત અને ચેત્ય, બ્રહ્મ અને જગતમાં કોઈ ભેદ નથી. અવિચારના કારણે જે આમનામાં ભેદની કલ્પના કરવામાં આવે તે સિદ્ધ થાય એમ નથી, કારણ કે જે કોઈ કારણથી ભ્રાંતિવશ ઉત્પન્ન થયેલો ભેદ વિચારથી નષ્ટ થઈ જાય. સંપૂર્ણ જગત બ્રહ્મથી ઉત્પન્ન થયું, પૂરેપૂરું બ્રહ્મમાં લીન થઈ જાય. આ પરમાત્માથી અવશ્ય સર્વપ્રથમ આકાશ તત્વ ઉત્પન્ન થયું વગેરે શ્રુતિઓમાં જે તસ્માત વગેરે પદોમાં પાંચમી વિભક્તિ છે તે ભેદનું પ્રતિપાદન કરનારી છે. જે વસ્તુ જેનાથી ઉત્પન્ન થાય તે તેનાથી ભિન્ન છે, આ વાત સૂચવે છે. આવી સ્થિતિમાં તમે એવું કઈ રીતે સમજો કે દેવેશ્વર પરમાત્માથી ઉત્પન્ન થયેલો આ સંપૂર્ણ જગત તેનાથી અભિન્ન છે? શ્રી વશિષ્ઠજીએ કહ્યું કે શ્રીરામ, ઉપદેશ માટે જે શાસ્ત્રી શબ્દો છે, લોકસિદ્ધિ અર્થજનિત વ્યવહારિક ભેદને સિદ્ધ કરનાર જે લૌકિક શબ્દ છે તે સહાયક વ્યવચ્છેદ એટલે કે અભાવ, સંખ્યા, લક્ષણ અને પક્ષથી યુક્ત છે. જે ભેદ દેખાય તે વ્યવહાર દ્રષ્ટિથી છે, વાસ્તવિક નથી. અજ્ઞાનીઓને સમજાવવા માટે કાર્ય કારણ ભાવ, સેવક સ્વામી ભાવ, અવયવ અવયવી ભાવ, ભેદાભેદ અથવા ભાવ અભાવ, પરિણામ વગેરેનો ભ્રમ, ભાવોના વિચિત્ર વિલાસ, વિદ્યા અવિદ્યા, સુખ દુઃખ વગેરે રૂપે મિથ્યા સંકલ્પોની કલ્પના કરવામાં આવી. વાસ્તવમાં જે સત્ય વસ્તુ છે એમાં કોઈ ભેદ નથી. આ ભેદવાદ પરમ તત્વને ન સમજવાના કારણે છે.
પરમાત્મ વસ્તુને જાણી લીધા પછી દેત રહેતું નથી. તે સમયે બધી કલ્પનાઓ શાંત થઈ જાય. પછી તો મૌન સ્વરૂપ પરમાત્મા તત્વ શેષ રહે. તે પરમ તત્વ પરમાત્મા આદિ અંત રહિત અખંડ એક સર્વ સ્વરૂપ છે. જેમને તત્વનું જ્ઞાન થયું નથી એવા અજ્ઞાની પુરુષ પોતાના તર્કથી ઉત્પન્ન થયેલી દેત વિશે વિવાદ કરે. ઉપદેશથી તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ જતા વાદ કે દેત રહેતું નથી. દેત વિના કોઈ રીતે વાચ્ય વાચકનો બોધ સિદ્ધ થતો નથી. દેત કોઈ રીતે સંભવ નથી. તેથી મૌનરૂપ પરમાત્મા બધી રીતે સિદ્ધ થાય. એ રઘુનંદન, તત્વમસી વગેરે મહાવાક્યોના અર્થમાં પોતાની બુદ્ધિને સ્થિર કરી શબ્દ ભેદની ઉપેક્ષા કરી દો. જે હું કહું તે ધ્યાનથી સાંભળો. ચિત્ત જ વિકાસ રૂપે જગતને પ્રાપ્ત થયું. જેમ રેતીમાં તેલ નથી તે જ પ્રમાણે બ્રહ્મા શરીર વગેરેની સત્તા નથી. રાગ દેશરૂપી કલેશોથી કલુષિત આ ચિત્ત સંસાર છે. તે રાગ વગેરે દોષોથી જ્યારે છુટકારો મળી જાય ત્યારે આ સંસાર બંધનનો નાશ થઈ ગયો એમ કહી શકાય. ચિત્ત સાધન નિર્વાહ વિચાર શ્રેષ્ઠ પુરુષની જેમ કર્તવ્યનું અનુષ્ઠાન, આહાર વ્યવહાર, સંચરણ અને આદરપૂર્વક ધારણ કરવા યોગ્ય છે. ત્રણેય લોકની કલ્પનાને આકાશરૂપા ચિત્ત સંપૂર્ણ દૃશ્યને પોતાની અંદર ધારણ કરે. સૃષ્ટિના આરંભમાં પૃથ્વી આદિરૂપા પૂર્વ પ્રપંચ અસત અને અવિદ્યમાન હતો. અવ્યક્ત રૂપ અજન્મા બ્રહ્મ સ્વપ્નની જેમ આને જોતો રહીને પણ વાસ્તવમાં નથી જોતો. હૃદયસ્પર્શી દ્રષ્ટાંત યુક્તિથી મધુર વાણીથી જે કંઈ કહેવામાં આવે તે શ્રોતાના મનની શંકાને દૂર કરી બધી બાજુ વ્યાપ્ત થઈ જાય. બરાબર એ જ પ્રમાણે જેમ પાણીમાં નાખેલું તેલ તેમાં ચારેય બાજુ ફેલાઈ જાય, જેમાં દ્રષ્ટા અને કર્ણપ્રિય શબ્દો હોતા નથી, જે દુર્બોધ છે, જેમાં ક્ષોભ પ્રગટ થાય, જેનો દરેક અક્ષર પોતાના સ્થાનથી અચ્યુત થાય, જેમાં કેટલાક અક્ષરો મોઢામાં રહી જાય, સ્પષ્ટ રીતે બોલાતા નથી, એવા ઉપદેશ વાક્યો શ્રોતાના હૃદય સુધી પહોંચતા નથી. તે રાખોડીમાં ઘીની આહુતિની જેમ વ્યર્થ જાય. એ સાધુ, આ પૃથ્વી પર જે મહાભારત વગેરે આખ્યાનો નાની નાની કથાઓ છે, જે જે પ્રમાણે જે જે પ્રમાણો દ્વારા જાણવા યોગ્ય ગ્રંથ છે, જેમાં ઔચિત્યથી યુક્ત શબ્દો અર્થ બને કોમલ અને મધુર છે, તે બધાએ લોક પ્રસિદ્ધ દ્રષ્ટાંતો તથા પ્રમાણયુક્ત દર્શનોના પ્રતિપાદનપૂર્વક વર્ણિત થતા તે જ પ્રમાણે શ્રોતાના હૃદયમાં શીઘ્ર પ્રકાશિત થઈ જાય, જેમ શ્વેત કિરણોવાળા ચંદ્રમાંથી આખું વિશ્વ પ્રકાશિત થાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રામ શ્રીમ શ્રોમ ચંદ્રમસે નમઃ.